મહેસાણા જિલ્લામાં પ્રખ્યાત અને આસ્થાનું કેન્દ્ર એવા શ્રી સિદ્ધેશ્વરી ધામ મેઉ ખાતે દ્વિતીય વાર્ષિક પાટોત્સવ અંતર્ગત ભવ્ય કાર્યક્રમ યોજાયા, જેમાં હવન તથા માતાજીની ભવ્ય આરતી તથા માતાના ભક્તોએ પ્રસાદ સમારોહ તથા રાત્રિના સમયે રમેણનું પણ આયોજન કરાયું છે. સિદ્ધેશ્વરી માતા ધામ મેઉ ખાતે મંદિરમાં સેવા કરી રહેલા શ્રી દીપકભાઈ છોટાલાલ ભાવસાર, જે માતાજીના સેવક છે, તેઓએ અનેક માતાજીના પરચા વિશે તથા માતાજીની સ્થાપના અને ધાર્મિક લોકવાર્તા બાબતે માહિતી આપી હતી. માતાજીના સેવક તરીકે કામ કરતા દીપકભાઈનું કહેવું છે કે માતાજીની આસ્થા અને બાધાથી એક વર્ષની અંદર અગિયાર બાળકોનો જન્મ અને એકવીસ નવયુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા છે.
આજનો કાર્યક્રમ એક સધીમાના મંદિરના બીજો વાર્ષિક પાટોત્સવ નિમિત્તેનો આજનો કાર્યક્રમ છે. આ માતા મારું પોતાનું ગામ મેવું, જાતે હું ભાવસાર છું. મારું આખું નામ છે ભાવસાર દીપક કુમાર છોટાલાલ. આ સધી માતા અમારા વડવાઓ કે આજથી નવસો વર્ષ પહેલાંની વાત છે કે અફઘાનિસ્તાનથી જ્યારે નીકળ્યા ત્યારે સધીમાને જોડે લઈને આવેલા. એ લાયા પછી જ્યાં સુધી રંગાટનો કામ ચાલુ હતો ત્યાં સુધી જો જો રંગાટ ચાલુ હતું ત્યાં આ માતાની રખેવાળી હતી. પછી હવ હવનું કામ બંધ થઈ ગયું, રંગાટ બધાના બંધ થઈ ગયા, એટલે આ દેવ મળ્યું ના મળ્યું. આ દેવ મને એક દિવસનો સમય હતો કે રૂબરૂ ભાઈ ખાટલા આવીને મને વાત એવી કરી હતી કે ભાઈ ઉઠ, હું તારી રંગાટની સતી માતા છું. એ દિવસ મારા એક દીકરાની ભૂખ હતી ભાઈ, એટલે એ દિવસ માતાને એવું કીધું કે ભાઈ કાલ આઠમ છે, તું તાર રમવા આય અને કે તારે જે કહેવું હોય. એટલે આઠમના દિવસ માતા પવન વેગે મને રમવા આવેલી અને એ દિવસ મેં એવું કીધું હતું કે ભાઈ મા તું જે કે મારે બધું કરવું છે, પણ પહેલાં મને દીકરો દે તું. એટલે આ દીકરો જે બેઠો એનું નામ યુગ પાડેલું છે અને આ સધીમાનો દીકરો દીધેલો. એ વખતે મને નિશાની બંધ દીકરો દીધો તો ભાઈ કે ભાઈ પેશાબની ડૂંટી વચ્ચે લાખો આલું તો જ હું સધી માતા હાચી તારી. અને એ પ્રમાણે માએ પાર પાડ્યું છે. એ પાર પાડ્યા પછી મેં આ મંદિર કર્યું. અહીંના આજ બે વર્ષ ભાઈ પૂરા થયેલ છે. એ નિમિત્તે આજ પાટોત્સવનું આયોજન કરેલું છે. અત્યારે દર રવિવારે અહીં અન્નક્ષેત્ર ચાલે છે. જે ભાવિ ભક્તો આવે છે એમનું મા કામ કરે છે અને દરેકની ઈચ્છાઓ મા અત્યારે પૂરી કરે છે. અને વધુમાં વધુ વર્ગ આવતો હોય તો મારો સમાજ જ આવે છે અહીંયા, અને સમાજ માટે જ હું બેઠેલો છું, બાકી બેઠો નહીં. પણ સમાજના વ્યક્તિઓ જ આવી છે એટલે સમાજનું ભલું. આ માતા જાણ તારા એમના બાપ દાદાએ બે હાથે પૂજી છે. એટલે અત્યારે માં એવો કામ કરે છે કે દરેક ભાવસાર જે તે આવે છે, જે સેવક આવે, દરેકમાં મા અત્યારે કામ કરે છે.
જીડીસી ન્યૂઝ સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.